નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, advocate, gujarathighcourt. અને મિત્રો, આજનો જે ટોપિક છે એ આજકાલ જે socialmedia ઉપર એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કોઈ પણ કોર્ટ પ્રોસિડિંગ્સ કોઈ મેટરમાં ચાલતી હોય એના રિલેટેડ ગંભીર ટિપ્પણીઓ કરવી અથવા તો જ્યારે મેટર સબજુડિસ હોય ત્યારે એના ઉપર ટિપ્પણી કરવી, જજીસ વિશે કમેન્ટ કરવી, એ પ્રકારની જે વસ્તુઓ છે એ કમેન્ટ છે socialmedia ઉપર કોઈ વસ્તુનું સ્પ્રેડ કરવાનું જે છે, ખોટી અફવાઓ ફેલાવી, એ વસ્તુથી બચવું જોઈએ એવું સુપ્રીમ કોર્ટે પર્ટિક્યુલરલી રિસન્ટલી એક કેસની અંદર કન્ટેમ્પ્ટની નોટિસ ઇસ્યુ કરતા એવું કીધું છે કે social media comments distorting court proceedings require serious considerations, એવું સુપ્રીમ કોર્ટે કીધું છે. અને એમણે સુપ્રીમ કોર્ટે જે આસામના એક એમએલએ છે એમને પણ કન્ટેમ્પ્ટ નોટિસ ઇસ્યુ કરી છે. તો મિત્રો, આ પ્રકારની જે ટિપ્પણીઓ હોય છે એ ટિપ્પણીઓથી હંમેશા દૂર રહેવું જોઈએ. જ્યારે કોઈ પણ મેટર સબજુડિસ હોય ત્યારે સોશિયલ મીડિયાની અંદર કોર્ટના પ્રોસિડિંગ્સ રિલેટેડ કમેન્ટ ન કરવી જોઈએ, કેમ કે એની અંદર તમારા વિરુદ્ધની અંદર કન્ટેમ્પ્ટ પ્રોસિડિંગ્સ પણ થઈ શકે છે. મિત્રો, આ જે આખી મેટર છે એનો એક કેસ છે, કેસનું ટાઇટલ છે અનીમુલ હક લસ્કર વર્સિસ કરીમ ઉદ્દીન બારભુયા, જેનું સાઇટેશન છે 2024 livelaw SC 292. એ કેસની અંદર નોટિસ ઇસ્યુ કરી છે ઓનરેબલ એપેક્સ કોર્ટે અને બહુ સિરિયસ એમણે ઓબ્ઝર્વેશન કર્યું છે. જે આસામના એમએલએ કરીમ ઉદ્દીન બારભુયા, એમણે 20 માર્ચે ફેસબુક ઉપર એક એવી પોસ્ટ કરી હતી કે એમના કેસની અંદર ફેવર થયું છે અને એ જીતી ગયા છે. જ્યારે પર્ટિક્યુલરલી એ કેસ જે છે એ જજમેન્ટ માટે રિઝર્વ કરવામાં આવ્યો હતો અને એના પહેલાં એમણે ફેસબુક ઉપર અલગ અલગ પ્રકારની પોસ્ટ કરી છે. પોસ્ટની અંદર એવું લખવામાં આવ્યું છે કે ભાઈ એમને કોર્ટ દ્વારા ફેવર કરવામાં આવી છે અને એ પોતે કેસ જીતી ગયા છે. અને આ પર્ટિક્યુલર મેટરની અંદર આ જે ઇન્સિડન્ટ છે એની સિરિયસ not લઈ ઓનરેબલ એપેક્સ કોર્ટે એ એમએલએ, આસામના એમએલએને એક નોટિસ ઇસ્યુ કરી છે, કન્ટેમ્પ્ટની નોટિસ ઇસ્યુ કરી છે અને એ વખતે એક સિરિયસ ઓબ્ઝર્વેશન કર્યું છે કે it is a matter of serious concern that nowadays there has been a profuse misuse of social media platforms on which the messages, comments, article, etc. are being posted in respect of the matters pending in the court. Though our shoulders are broad enough to bear any blame or criticism, the comments or posts published in respect of the matters pending in court through social media platform under the guise of the right to freedom of speech and expressions, which have tendency of undermining the authority of the courts or of interfering with the course of the justice, deserved serious considerations. તો એમણે ક્લિયર કરી દીધું છે કે ફ્રીડમ ઓફ સ્પીચના જે આર્ટિકલ છે અથવા તો જે રાઇટ્સ આપેલો છે એ રાઇટ્સનું મિસયુઝ કરી અને જ્યારે કોઈ પણ મેટર કોર્ટની અંદર પેન્ડિંગ પડી હોય તો કોર્ટના પ્રક્રિયાને, કોર્ટની પ્રોસિડિંગ્સને ઇન્ટરફિયર કરવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. અને ફર્ધર એમણે એવું પણ કમેન્ટ કરી છે કે the alleged contemnor has published a post on his Facebook account on 20 March 2024 to the effect that the Honorable Supreme Court has ruled in his favor and that the allegation brought against him to defame him have fallen flat. He has been right this whole time and it's those who brought allegations against him have been proved as liars. તો એમણે વર્ડિક્ટ આપી દીધો કે સુપ્રીમ કોર્ટે એમના ફેવરની અંદર ચુકાદો આપી દીધો છે, જ્યારે સુપ્રીમ કોર્ટે માત્ર જજમેન્ટ રિઝર્વ રાખ્યું હતું. પણ 20 માર્ચે એ એમએલએ, આસામના એમએલએ પોતે એક એવી પોસ્ટ કરી અને પોસ્ટની અંદર એમને ચુકાદો આપી દીધો, જ્યારે એમણે જજમેન્ટ વાંચી લીધું હોય એવી રીતે. અને એના માઇન્ડમાં રાખી, નોટ કરી અને ઓનરેબલ સુપ્રીમ કોર્ટે કન્ટેમ્પ્ટની નોટિસ ઇસ્યુ કરી છે આસામના એમએલએને અને આ પ્રકારની સિરિયસ not લીધી છે. તો મિત્રો, જે લોકોને એક ટેન્ડન્સી હોય છે કે જ્યારે કોર્ટની અંદર કોઈ પ્રોસિડિંગ્સ ચાલી રહી હોય ત્યારે એ કોર્ટ પ્રોસિડિંગ્સના બાબતે ફેસબુક ઉપર ટિપ્પણીઓ કરવી, યુટ્યુબની કમેન્ટ્સો કરવી અથવા તો સોશિયલ મીડિયાની અંદર ફેક ન્યૂઝ વાયરલ કરવા, આ બધી વસ્તુઓ જે છે એ સિરિયસ કન્સિડરેશન માગી લે છે. જ્યારે સુપ્રીમ કોર્ટે આવું કહ્યું છે, ઇશ્યુઝ નોટિસ કર્યું છે અને સુપ્રીમ કોર્ટે એવું સ્પેસિફિક કહ્યું છે કે આ જે બાબત છે એ ગંભીર વિચારણા માંગી લેવી છે and it requires a serious considerations. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો જોયા પછી જે લોકો કોર્ટ બાબતે, કોર્ટની પ્રક્રિયા બાબતે અથવા તો કોર્ટના ચુકાદાઓ બાબતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને જે ગંભીર ટિપ્પણીઓ અથવા તો ખોટી ટિપ્પણીઓ, અફવાઓ ફેલાવે છે, એ લોકો સાવચેત રહેશે, એનાથી દૂર રહેશે, જેથી કરીને એમના અગેન્સ્ટની અંદર કન્ટેમ્પ્ટ પ્રોસિડિંગ્સ ના થાય. આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. મારી જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને લાઈક, અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ વસ્તુ વિશે તમે કમેન્ટ કરવાનું ના ભૂલશો. જય હિન્દ, જય ભારત.